પ્રશ્ન નંબર એક, ભારતના કયા વડાપ્રધાને ત્રણ વખત લગ્ન કર્યા હતા? Option A Indira Gandhi, option B Narendra Modi, option C Morarji Desai, option D Rajiv Gandhi. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, ભારતના વડાપ્રધાન મોરારજી દેસાઈએ ત્રણ વખત લગ્ન કર્યા. પ્રશ્ન નંબર બે, વેફરના પેકેટમાં કયો ગેસ ભરેલો હોય છે? Option A nitrogen, option B hydrogen, option C oxygen, option D helium. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ, વેફરના પેકેટમાં નાઇટ્રોજન ગેસ ભરેલો હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, કયો જીવ છ દિવસ સુધી શ્વાસ રોકી શકે છે? ઓપ્શન એ કીડી, ઓપ્શન બી વીંછી, ઓપ્શન સી સાપ, ઓપ્શન ડી કાચેડો. અમારો સાચો જવાબ થશે ઓપ્શન બી વીંછી દિવસ સુધી પોતાનો શ્વાસ રોકી શકે છે. પ્રશ્ન નંબર ચાર, ચંદ્ર ઉપર માણસને લઈ જનાર સૌપ્રથમ યાન ગયું હતું? Option A Chandrayaan, option B Suryayaan, option C કોઈ નહીં, ઓપ્શન ડી અપોલો. જવાબ થશે ઓપ્શન ડી અપોલો. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ બનાવવું પડે છે? Option A Bharat, option B Turkey, option C Dubai, option D ચીન. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી દુબઈ દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ બનાવવું પડે છે. પ્રશ્ન નંબર છ, મૂળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન એ પથરી, option B sugar, option C cancer, option D આપેલ તમામ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી મૂળા ખાવાથી સુગરની બીમારી દૂર થાય છે. પ્રશ્ન નંબર સાત, ન્યૂઝ પેપરનું કાગળ કયા ઝાડમાંથી બનાવવામાં આવે છે? ઓપ્શન એ પીપળો, ઓપ્શન બી લીમડો, ઓપ્શન સી ચંદન, ઓપ્શન ડી વાંસ.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી ન્યૂઝ પેપરનું કાગળ વાંસના ઝાડમાંથી બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, ખાંડની શોધ કયા દેશે કરી હતી? Option A Bharat, option B Brazil, option C ચીન, ઓપ્શન ડી તુર્કી. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ ખાંડની શોધ ભારત દેશે કરી હતી. વિડિયો પસંદ હોય તો લાઇક કરો. પ્રશ્ન નંબર નવ, વિશ્વમાં કુલ કેટલા દેશ છે? ઓપ્શન એ બસો દેશ, ઓપ્શન બી એકસો પંચાણું દેશ, ઓપ્શન સી એકસો નેવું દેશ, ઓપ્શન બી સો દેશ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી વિશ્વમાં કુલ એકસો પંચાણું દેશ હે. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી વિશ્વમાં કુલ એકસો પંચાણું દેશ છે.